પાટડીમાં ગેસગળતરથી બે યુવાનોના મોત મામલે પાલિકા કોન્ટ્રાક્ટરની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી. પાટડીના જયેશભાઈ પાટડિયા અને ચિરાગભાઈ પાટડિયાનું ગેસ ગળતરના કારણે મોત નીપજ્યું હતું. બે યુવાનોના મોત મામલે પાલિકાના ચીફ ઓફિસર, સેનેટરી ઇન્સ્પેક્ટર તેમજ સફાઈના મુખ્ય કોન્ટ્રાક્ટરો સહિત ત્રણ શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. પાટડી પોલીસ દ્વારા કોન્ટ્રાક્ટર સંજયભાઈ પટેલની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.
ગઈકાલ તારીખ 21/1/2025ના રોજ સવારે કલાક 11થી 12ની વચ્ચે પાટડી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ડિવોશન સ્કૂલની પાછળ પમ્પિંગ સ્ટેશનની અંદર પાટડી નગરપાલિકાના કોન્ટ્રાક્ટના કુલ 3 કર્મચારીઓ પમ્પિંગ સ્ટેશનની સફાઈ કરવા માટે ગયેલ હતા. આ દરમિયાન પમ્પિંગ સ્ટેશનની અંદર ગટરમાં રહેલ ગેસની ગુંગળામણના કારણે 3 ઈસમોમાંથી કુલ 2 ઈસમ ચિરાગભાઈ પાટડિયા તથા જયેશભાઈ પાટડિયા નાઓ અવસાન પામેલ અને આ કામે મદદમાં ગયેલ ચેતનભાઈ પાટડિયા તેઓને થોડી ઈજા થયેલ અને સારવાર દરમિયાન તેઓને રજા આપવામાં આવેલ છે. આ બનાવ અનુસંધાને મરણ જનારના કુટુંબી કાકા બળદેવભાઈ પાટડિયાએ નગરપાલિકાના કોન્ટ્રાક્ટર સંજયભાઈ પટેલ રહે અમદાવાદ તથા ચીફ ઓફિસર મોસમ પટેલ અને સેનેટરી ઇન્સ્પેક્ટર હર્ષદભાઈ વિરુદ્ધમાં બીએનએસની કલમ 105, 125, 54 તથા એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ આપેલ છે, જેની આગળની તપાસ અમો ચલાવી રહેલ છે. આ તપાસ દરમિયાન બનાવવાળી જગ્યાનું પંચનામું કરવામાં આવેલ છે. તેમજ તપાસ દરમિયાન કોન્ટ્રાક્ટર સંજયભાઈ પટેલ રહે અમદાવાદનાઓને ડિટેન કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.